વડોદરાના તરસાલી બ્રિજ પાસે ગંભીર અકસ્માત સર્જાયો. અજાણ્યા ડમ્પર ચાલકે રિક્ષાને અડફેટે લીધી હતી. સ્કૂલના બાળકો ભરેલી રિક્ષાને અડફેટે લીધી હોવાના સમાચાર સામે આવ્યા છે. ડમ્પરની ટક્કરે રિક્ષા પંદર ફૂટ સુધી ઢસડાઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અરે, ગાડી લઈને, છોકરાઓ લઈને સ્કૂલમાં જતો હતો તો પેલા ટર્ન મારીને ગાડી ઘસેડીને આ બાજુ નીકળી આવ્યો. બ્રેક બી ના મારી, બ્રેક બી ના મારી, બૂમો પાડી છોકરાઓએ તો બી ઊભી ના રાખી.
પબ્લિકે બૂમો પાડી તો ને કામે
તો બી નહીં, આજુબાજુ બધા ભેગા થઈ ગયા તો બી.
તો અત્યારે જે અહીંયા બનાવ બન્યો એમાં પોલીસ અહીંયા પહોંચેલી છે?
હા હા છે.
ઘટના સ્થળે પોલીસ પહોંચી છે?
હા હા છે.
તો તમે શું સર શું જણાવવા માંગો છો?
અને એવું ધ્યાન રાખવું પડે ને આ બધા મોટી ગાડી વાળાઓને.
ઉપર આ નીચે ફોટા આવે છે, રસ્તો ઉપર છે, અમે જવાનો.
છોકરા.